કોનો ફોન આવ્યો? લાય વાત કરો દે. હાલો, ફોન. એ માપે બોલ. અને બા વિશે શું શું બોલ્યો? એ બાપ વિશે નહીં બોલવાનું.
તારો બાપ, તારો બાપ કહું ને યાર, તારા બાપો.
હું તારો બાપ.
હું તારો બાપો છું.
એ હું તારો બાપ છું.
અરે તું, અરે હું તારો બાપ તો તું મારો છોકરો કહેવાય, તું શું મારો બાપ?
હા, તું હું ચા એમ કે ને બે હું આવું છું. તું હું ચા
આ તમારા ઘરે બારે મંદિર છે ને લેતો જો શાંતિ ચલાવી ઉતરી.
એવું? હા, બે આવું છું, બે આવું છું. હા
ઓય ઓય, ચીપા ચીપા.
હા, એક ફોનમાં ધમકી આપવાનું પાવર બહુ કરે છે.
એવું
આ જો એનો ફોન આવ્યો.
વાત કરવા દે. હાલો, એટલે ચો બોલે તું? તારો બા બોલું છું.
સમજે છે કે આ તો હું મારી નાખીશ ને.
અલ્યા બાપ, મન ના લેતા કઈ અહીંયા પાડી મેલી. તું મને હામો મલ, તારી બા ઉડાડી મેલું. તું હામો મલ.
હું આ તો ઉજાડી નાખવાનું થાય છે.
તારી બા ના ઉડાડી મેલી બા ના તારી આખી.
આ તો ખોટવા વાળી કરવાનું પાડી નાખું એના ખબર પડે છે.
તારું આખું ખાનદાન ઉપાડી મેલું, ખાનદાન.
ખાનદાની ઉપાડી નાખશું.
હા, તું આઈ લે. હું આ
હા હા, દાદા પ્યાર જવાન થશે. હે
એડી ની બાને ઉડાડી મેલો.
એ પાડી નાખું એના મનમાં સમજે તું.
એનું ખાનદાન આખું ઉડાડી મેલું.
આજે એનો ફોન આવ્યો. હા હલો, ક્યાં છું તું? હા, એ પહોંચી તો મંદિરે જ તે.
હા, લોકેશન બતા તારું.
હા હા, એ બેઠું એમ કે છે.
અને આ બાજવાનું થઈ ગયું છે.
હાલો, હા, અહીંયા આવી ગયો છું. જ્યાં છું તું? એ માપે બોલ. તારા બાપ હું છું. એ માપે દે. હાલે તમા મદદ ના આપું છું, વાત કર તું.
અલ્યા, બહુ ખોટું બાજવાનું થઈ ગયું. તું આય મને હામો મળ અહીંયા.
ભમાયો વાત તો ભમાયો એટલે કહી દેજે.
કમાયા વગર મેલવાનો નહીં તને.
આ પોતું પોતું ફૂટી જશે તો સમજાઈ દેજે.
એ તારી બાને ઉડાડીને હમરી તો તું એકાદ વાર બોલીશ નહીં. હામો મળ ખાલી એકદમ. હું તારો બાપ બોલું, બાપ.
એટલે સમજાઈ દેજે કે હવે આવીએ છીએ તને. હા, તારા ટાંગા ભાગવા.
તારું તારું લોકેશન દે, હેડ આવું. હાલ આયો, હેડ હેડ.
એ હું અત્યારે પાછો જતો રહ્યો છે ને અહીંયા જઈને મારું. આ ખોટું છે ને, આ પાડી દઉં ને મનમાં સમજાવ હતું ને.
આપણને પાડી દેશે તો બહુ પાડી.
આ એને શું પાવા આપણને? આ ફોન આવ્યો ઉપર તો ખરો. હા, એને હાલો, હા, એ પહોંચવા આવ્યો છું, મંદિર છું ને. હા,
તો બાજુ પડશે જ નહીં.
હા, બાજી લેવાનું છે. એ જુઠ્ઠા જુઠ્ઠા, તું આટલું બધું જુઠ્ઠું બોલે છે. હા એ.
તું વાલની વાહે હતી. લે નહીં આયા.
આ નથી. આ તું હું ત્યાં એક બાપનો હોય તો તાર શું ધ્યાન તું.
અલ્યા, ખોટું બાંધવાનું થઈ ગયું તો બાંધી દેવાનું.
આ નિહાળમાં આવું છું. ભાઈ તું.
લાગે છે. બરાબર.
હા હા, આવી હશે.
બાંધવાનું છે સત્ય.
હા, બાંધવાનું છે. હા, આવું છું. એ મારી તો વાત તો.
તમા ભાઈ શું થયું આપડા?
અલ્યા, બાપ અમારી ગાડી દે છે.
આ થયો, લાય તું ફોન લાય મને.
આ લેને વાત કરીને વાત ભમાયા વગર નહીં રહું.
હાલો કોના?
હું નહીં માનતો, હું બાપ ગયો.
હા.
આ હું નહીં મારું તો મારી નાખી દાંત તો હું નહીં મારું તો આ દાંત પતાઈ નાખું.
અલ્યા, હું તારા બાપ બોલે તો ક્યાં છે? મને કે આવું લ્યા.
આ નિહાળી પાડી છે હેડો.
ઉપર આ આયો રે.
મગજ સટક્યું છે મારું.
હા, નિયાની પારી આયો રે.
હા, આવીએ છીએ. આવું છું અહીંયા.
તમા તમે હેઠે ના પડજો. હાલો, ઊભા થાઓ, હાલો હાલો.
લે એ મારા કાગળી ભાગી મારી છે યાર.
એ આવું છું.
હાલો હાલો આપણે.
આ એ પહોંચી જવા, આ પહોંચી જાઓ.
હાલો, પાડ દે આજે, હાલો.
મેં બાજવાનું છે આ વાલી છે.
હાલો, આજે પાડ દે છું.
હા, ક્યાં છું? આ હું એ નિહાળી પાડે છું. ક્યાં છું?
ક્યાં લ્યા?
એ પાણી કોઈ દેખાતું જ નહીં.
નહીં દેખાતું લે.
પાહો અને હવે આપણને
આ બનાવે શું તું?
કોઈ નહીં તમા ભાઈ.
લે સટકી ગયું છે ને, ત્યાં દેખાતું નહીં.
એ બા બા ભમાવી નાખીશ તું. એવું લોકેશન બદલાયું છે. હા, મારે આવીએ છીએ અમે.
ક્યાં તું? ક્યાં હું મને કે?
હા, મારે.
હાલો હાલો,
લે ભાઈ.
આજે પાડ દેવાના. છોકરીઓ તો યાર આજે પાડ દે યાર. હવે ની તો જિંદગી ખરાબ કરી અમને.
એ શું છે આ બી એની તારી બીક લાગે છે? કોઈની બીક નહીં લાગતી ને?
નહીં બીજે, હાલ હાલ, તું ફોન કર.
આ તો બાકીને જ લેવાનું છે.
ઓય,
આપણે તો હવે ઓલાને ગોતવો જ પડશે.
એ એને પતાઈ નાખીશ.
લે શું થયું દેવાનભાઈ?
એ એક નવો ફોનમાં ધમકી આપીને પાવર કરો ઉપર. હું ફોન કરી આપું એમને, વાત કરો તમે.
આ તો બાજવાનું જ છે.
પાડ દેવાનો આજે ને.
હાલો, આ આ તો આ ફોન આવેલો. આ તો કાકા બાકા ભાગી નાખું, ખબર
લે હાલો ઉપાડો.
હેલો,
પડે છે?
તમે બોલો, તમને કેમ અમને બાવ ઉપર જાવ બધા ઉપર?
આજે પાડ દેવાનો એને.
બસ
એ નાખ્યા.
પાડ દેવાનો આજે.
ભમાવું ભમાવું.
લે લે તો સંભળાતું નહીં લે, બંધ થાવ લે, સંભળાતું.
આ ઠોકું
હેલો, હા, કેમ આપણે તમે બાવ ઉપર લઈ જાવ છો?
પાડ દેવાનો આજે. આમાં
ઠોકું.
ખોટી જગ્યાએ યાર, મને
જોવો પડશે.
આ ઠોકવાનો હું ઠોકવું પડશે તું.
શાંતિ રોજ ઊભો રહેવા દે. તારે લોકેશન મોકલ, હું અહીંયા ઊભો છું.
આ ઠોકવાનો આજે.
ઠોકવાનો જ છે.
લે તું મારે હોય કે તારા ઘરે હોય, તું લોકેશન મોકલ.
તમે ભાઈ ટોકું લઈ આવો આપડા.
આ મારે છે આજને તું આપણે આ જો એ હેલો, એ
હાલો હાલો,
હારું હારું, મારે જ
ઠોકવાનો છે.
આજે પાડ દે હાલો.
પોકું છું રે, 5 જ મિનિટમાં પોકું છું. અલે તું મારે છે
ત્યાં બંકાની એન્ટ્રી થાય
તમા ભાઈ આજે પાડ દે, હાલો.
કે જતો નહીં.
રંગો મેં.
મારી દે.
આજે પાડ મેલવા તમે ફોન કરને દાડી ના કરી દેતા.
તું મારે
અમે બહાર જવાનું.
હા, નહીં હો નહીં.
વાહ, એની માના આજે પાડ દઈએ, હાલો.
આ કદાચ વાતો હોય, આપણે આટો મારી જઈએ.
આ મોય તો હવા નહીં.
આ તો ફૂટ્યા
હાલો, આજે પાડ દઈએ.
આ ઉભા રહો, એ ઉભા રહો અહીંયા, જો જોઈએ તો.
વગર ના રહું.
અહીંયા ઉભા રહીએ તો ખરો છે કે આવો તો
હા.
આમ બા મચી હાલ.
આ સાયો છે.
એ ભમાવાનો સ્વાદ તો એ ગમે તે એને ફોન કર, ફોન કર ના.
ખુડા.
તમે મને બેહવા દ્યો.
લે, ફોન નહીં ઉપર તો મેં કર્યો, સીચો બોલે છે.
એ પણ કર ના કર, એ શું કામ શીખો બોલે ઉપર છે કદાચ
તમે ભાઈ આપણે બેહવા હાલો.
બેહો બેહો.
છે.
એ આવશે, હાલો.
મળ્યો નહીં તડકાના દોડા ને.
આ ભમાવાનો છે.
વાહ, શું કહી ગયું હવે?
શીખતો કલાક આ મરદ બળદ આવે ને શીખતો થઈ જાય ફોન.
સીચો બોલે છે.
હાલો, બેહો ભાઈ તમે.
આ ખાઈ ના ગઈ દેખાતોય નહીં.
તો જેટલો બોલે છે ને બહુ નહીં કરે.
હવાનો થકવા
એ આ હાથમાં જો તો કાયદેસર કાપી નાખે. એ આ બંકો છે ને ત્યાં હું આખા ગામમાં રાજ કરી કર, બીજા બધા આવશે ને તો કઈ નહીં કરી કર.
અરે બાબા,
લે, સાચી વાત છે. લે, બંકો બોલા મારી જાય.
આ બાબા ભૂખ લાગી, ઘરે તો અવાજ તો આવી.
હા હા, જાઓ. આપણે તો અહીંયા.
તો હું બનાવીને આવતો રહ્યો, કોકની સાયકલ હોય ને તો લઈને આવતો રહ્યો. હા, હું ભાઈની સાયકલ છે લઈને આવતો. બોલે એમને હવે કરી કે હું નવી સાયકલ લાવ્યો. બનાવી બનાવી દઉં. લે વાગ્યું લે બરોબરનું. લે ઓલે પડ્યો, લે બાબા પડ્યો,
આ પડ્યો.
અલ્યા પડ્યો, અલ્યા પડ્યો, અલ્યા મારા ભાઈબંધ પડ્યો.
લે. લે પડ્યો.
આ ઊભો કરો, ઊભો કરો, ઊભો કરો. આ સાયકલ લઈને આવી છે.
આ
અલ્યા પડ્યો.
અલે ઓલે દવાખાને લઈ જવું પડશે લે.
અલ્યા ઉભો થા અલ્યા.
મારી.